આવે છે ને? બોલો તો તમે બધા ભેગા થઈને શું કરો છો? શું કરો છો બધા ભેગા થઈને અહીંયા?
તમને ભાગવા નથી દેવાના.
એક લેડીઝ ઉપર હુમલો કરવાનો ટ્રાય કરો છો?
તમને ભાગવા નથી દેવાના.
તો તમે શું કર્યું અહીંયા આવીને?
એ તમે નકલી રેડ પાડવા આવ્યા છો અહીં.
શર્મિલા પટેલ નામની આ મહિલા સહિત દુકાનમાં દેખાતી અન્ય એક મહિલા, જેનું નામ છે સિદ્ધિ દવે, અને અન્ય એક યુવક, જેનું નામ છે કિરણ પટેલ, જેમણે નકલી જીએસટી અધિકારી તરીકેની ઓળખ આપી મહેસાણાના જોટાણામાં આવેલી ન્યૂ બેસ્ટ પ્રાઇઝ નામની દુકાનમાં દુકાનના માલિક ઇલિયાસ મલિક પાસે રૂપિયા 5 લાખની માંગણી કરી હતી અને જો રૂપિયા 5 લાખ નહીં આપે તો જીએસટી અધિકારીની ઓળખ આપી કાયદેસરની કાર્યવાહી કરવા ધમકી આપી હતી. જે બાદ આસપાસના અન્ય વેપારીઓ એકઠા થઈ ગયા હતા અને શંકા જતા વેપારીઓએ આ જીએસટી અધિકારી તરીકેની ઓળખ આપનાર શખ્સોની ગાડીને રોકી તેમને ઘેરી લીધા હતા. જે બાદ પોલીસને જાણ કરવામાં આવતા સાંતલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને નકલી જીએસટી અધિકારી તરીકેની ઓળખ આપનારા અને દુકાનદાર પાસે રૂપિયા 5 લાખની માંગ કરનારા આ સિદ્ધિ દવે, પટેલ શર્મિલા અને પટેલ કિરણની અટકાયત કરી ત્રણેય સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 308(2), 204 અને 54 હેઠળ ગુનો નોંધી ત્રણેય આરોપીઓને છોડી મૂક્યા હતા. જોકે તપાસમાં શર્મિલા પટેલ નામની મહિલા પાસેથી વીકલી પેપરનું I card પણ મળી આવ્યું હતું. ત્યારે માત્ર પોલીસ ફરિયાદ દાખલ કરી ત્રણેય આરોપીઓને છોડી મૂકવામાં આવતા અને રિમાન્ડ સહિતની કોઈ તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.